હળવદ તાલુકાના ચરાડવા ગામે આજથી 3 દિવસ પહેલા ચરાડવા ગામના ખેડૂત સોનગરા જયંતિની વાડીએ 50 કેરેટ દાડમની ચોરી થઈ હોવાનું ખેડૂતે જણાવ્યું હતું. આ બાબતની જાણવા મળતી વિગતો મુજબ હળવદ તાલુકાના ચરાડવા ગામે જયંતિભાઈએ પોતાની વાડીમાં 8 વીઘાના દાડમ આવ્યા છે, જેમાંથી 3 દિવસ પહેલા રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઇસમો દ્વારા ખેડૂતોના કહેવા મુજબ 50 કેરેટ જેનો હાલનો બજાર ભાવ રૂપિયા કિલોના 100 રૂપિયા છે, તો 1 લાખ રૂપિયા જેવા આશરેના દાડમની કોઈ અજાણ્યા અહીંયા ઈસમો દ્વારા ચોરી કરી ગયા હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું. અને ખેડૂતો દ્વારા એવી માંગ કરવામાં આવી હતી કે આ બાબતે હળવદ પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.
હવે આની અંદર ખાસ તો ખેડૂતને ચેતવા જેવો પ્રશ્ન છે કે ખાસ તો અત્યારે આવા ભાવની અંદર ખેડૂતો ખાસ ધ્યાન રાખે, વાડીએ કાળજી રાખે અને પોલીસ સ્ટેશન આની કાર્યવાહી કરે, પૂર ઝડપથી આનું રિઝલ્ટ આપી દે બસ. અને બાકી તો ખાસ તો ખેડૂતને જાણ કે આની ધ્યાન રાખે ખાસ, ભાવ બનાવ ચાલુ થયા એટલે.
અમારા ખેતરમાંથી ડાયડમની ચોરી થઈ છે.
કેટલા વીઘાના ડાયરમ ભાઈ?
8 વીઘાના ડાયરમ છે અને એમાં અંદાજે 10 અક્ષામાં ઉતારી ગયા છે.
હમ હમ કેટલાક ડાયરમ જઈએ છે?
ડાયરમ 50 કેરેટ જેવું જીવું છે.
અંદાજે કેટલાક માણસો આવ્યા હોય એવું તમને લાગે?
10થી 12 જણા
હમ.
ઉતારવા માટે.
તમારી માંગ શું છે?
મારી માંગ જલ્દીથી જલ્દી આની તપાસ કરે ને અમારો માલ પાછો,
માલ તો પાછો ન આવે, પણ પોલીસ કાર્યવાહી થઈ અને આની
પણ પૈસા પોલીસ
આની કાર્યવાહી થાય કે થાય.
વ્યવસ્થા કરી.
કાર્યવાહી કરો.